સુરતના ડુમસ વિસ્તારના એક ઉદ્યોગપતિને પોતાના પુત્રના જન્મદિવસની ઉજવણીમાં ફટાકડા ફોડી કાયદાનું ઉલ્લંઘન કરવું ભારે પડ્યું છે. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સતત કાર્યરત છે, ત્યારે સુરતમાં ડુમસ વિસ્તારમાં ઉદ્યોગપતિ દિપક ઇજારદારે તેમના પુત્રના જન્મદિવસ નિમિત્તે રસ્તા પર જાહેરમાં ફટાકડા ફોડ્યા હતા. પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ જાહેર રસ્તાઓ પર ટ્રાફિક અને લોકોને અડચણરૂપ થાય તે રીતે ફટાકડા ફોડવા પર પ્રતિબંધ છે, જેનો અહીં સીધો ભંગ થયો હતો. આ ઘટનામાં એક ગંભીર બાબત એ પણ સામે આવી હતી કે ફટાકડા ફોડતી વખતે ત્યાંથી પસાર થઈ રહેલા એક કાર ચાલકને ફટાકડા વડે ડરાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જેના કારણે ભયનો માહોલ સર્જાયો હતો. વિડીયો વાયરલ થતાં આ મામલો ડુમસ પોલીસના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક અસરથી પગલાં લીધા હતા અને પોલીસે કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી દિપક ઇજારદારની જાહેરનામા ભંગ બદલ અટકાયત કરી હતી. પોલીસની કડક કાર્યવાહી બાદ ઉદ્યોગપતિ દિપક ઇજારદારે પોતાની ભૂલ સ્વીકારી હતી અને માફી માંગી હતી. સેલિબ્રેશનના નામે કાયદાનો ભંગ કે સામાન્ય નાગરિકોને પરેશાન કરવાની વૃત્તિ સાંખી લેવામાં આવશે નહીં.
ગઈકાલે રાત્રે સાડા સાત આઠના સુમારે મારા પુત્રના વર્ષગાંઠ નિમિત્તે જાહેર રસ્તા પર મેં ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. એ જાહેર પોલીસ કમિશનર શ્રી સુરતનાએ જાહેર કરેલા જાહેરનામાનો ભંગ થાય એની મને જાણકારી નહોતી. તે સંજોગોમાં એ કૃત્ય કરવામાં આવ્યું અને એ મારી ભૂલ છે, હું કબૂલ કરું છું. તે સંજોગોમાં પોલીસ જે કંઈ કાર્યવાહી કરે એમાં હું તપાસ અને તપાસમાં સ્વીકૃતિ છે એટલે તપાસનો સવાલ નથી, તો તે સંજોગોમાં પોલીસ જે કાર્યવાહી કરે એમાં હું સહકાર આપીશ. ભવિષ્યમાં લોકોને અને મને પોતાને અનુભવ થયો તે લોકોને બી મારી સલાહ સૂચન આપવામાં આવે છે કે જાહેરમાં ફટાકડા ફોડીને જાહેરનામા પોલીસ કમિશનર શ્રી સુરતે જાહેર કરેલ જાહેરનામાનો ભંગ ન કરવો.
ગત રવિવારના રોજ ડુમસ પોલીસ સ્ટેશન, કે જે એમ ડિવિઝન અને ઝોન સેવન હેઠળ આવે છે, તે વિસ્તારમાં દિપક ઇજારદાર નામક એક વ્યક્તિ દ્વારા તેમના દીકરાના જન્મદિવસ પ્રસંગે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવાના, આતશબાજી ફોડવાનો બનાવ બનવા પામેલ હતો તથા તેમના દ્વારા ટ્રાફિકને લગભગ પાંચેક મિનિટ જેટલા સમય માટે રોકવામાં આવેલ હતો. આ અંગે આ વિડીયો સોમવારના રોજ વાયરલ થતા અને પોલીસના ધ્યાનમાં આવતા પોલીસે તેમને પોલીસ સ્ટેશન બોલાવી અટક કરી જાહેરનામા ભંગની કાર્યવાહી કરેલ છે. એટલું જ નહીં, તેમના પર અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે તથા તેમને સમજ કરવામાં આવેલ છે કે આવી રીતે જાહેર માર્ગ ઉપર ટ્રાફિકને અડચણ થાય તે રીતે કોઈપણ પ્રકારની ઉજવણી કરવી એ એક જાહેરનામા ભંગનું અને કાયદા વિરુદ્ધનું, લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરતું કૃત્ય છે. આથી આવું કૃત્ય બીજી વાર ન કરે તે માટે તેમને નસીહત કરવામાં આવી છે તથા કોઈ આવી ઉજવણી કરવી હોય તો પહેલાં પોલીસ સ્ટેશને જઈને આ અંગેની પરમિશન લેવી જરૂરી છે તે અંગે સમજ કરવામાં આવેલ છે.
દીપકભાઈનું કહેવું છે કે અમે કોઈ ભંગ કર્યું નથી.
અ, સામાન્ય પ્રજાજનોને એ અંગે માહિતી હોતી નથી કે જાહેરમાં ફટાકડા ફોડવા કે આતશબાજી ઉજવવી કે ટ્રાફિક રોકવો કે એવી કોઈ પણ પ્રવૃત્તિ કરવી કે જેનાથી બાકીના જાહેર જીવનને અસર થાય, આવતા જતા લોકોને અડચણ થાય કે ટ્રાફિકને અડચણ થાય, એવું કોઈ પણ કૃત્ય એ લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરનારું કૃત્ય છે અને તે એટલા માટે જ તે જાહેરનામા ભંગનું કૃત્ય છે એવું સામાન્ય રીતે પ્રજાજનો જાણ હોતી નથી. પરંતુ જ્યારે પણ આવી કોઈ પણ પ્રકારની ઉજવણી કરવી હોય તો પોલીસ સ્ટેશનેથી પરમિશન લેવી, મંજૂરી લેવી ફરજિયાત છે અને તે અંગેનું માર્ગદર્શન પોલીસ સ્ટેશન ખાતે May I help you desk પર મળતું જ હોય છે અને મંજૂરીનું ફોર્મ પણ ત્યાં મળતું હોય છે. આ અંગે તેમને જાણ ન હોય તો પોલીસ દ્વારા તેમને વ્યવસ્થિત રીતે સમજ પણ કરવામાં આવી છે.